તો તરુણોના શોષણ અને બાળમજૂરીને રોકવા માટે વારંવાર દિશા નિર્દેશ જારી કરવામાં આવે છે, છતાં આ પ્રકારની ગેરરીતિઓ જારી રહી છે. ત્યારે હવે વલસાડના પારનેરા ખાતે ચાર તરુણોને મુક્ત કરાવી લેવામાં આવ્યા છે. ત્યારે હોટલમાંથી મુક્ત કરાવવામાં આવ્યા બાદ હોટલ સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે વલસાડ પારનેરા હાઈવે પર ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં ત્રણ તરુણ અને એક તરુણીને મજૂરી કામમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે બાતમી મળ્યા બાદ બાળ સુરક્ષા એકમ અને શ્રમ વિભાગે તપાસ હાથ ધરીને ચાર તરુણોને મુક્ત કરાવ્યા હતા. જોકે આ તમામને ચાઇલ્ડ હોમ ખાતે ખસેડ્યા હતા. ત્યારે સંચાલક કેવિન સતીશભાઈ પટેલ સામે બાળ અને તરુણ મજૂરી પ્રતિબંધ અધિનિયમ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે.
માહિતીમાં એવું હતું કે ગઈકાલે અમારી હેડ ચાઇલ્ડ હેલ્પલાઇન જે છે ને એના ઉપર ફોન આવ્યો કે આવી રીતે ચાઇલ્ડ લેબરો પાસે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે અમારા મદદનીશ શ્રમ આયુક્ત કચેરી તરફથી ત્યાં તપાસ માટે અધિકારીઓ ગયા અને તપાસ કર્યા પછી બાળકોને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. રેસ્ક્યુ કરી અને અમને અમારી પાસે બાળકો સુરક્ષિત રીતે પહોંચી ગયા છે. અમારા સંરક્ષણ ગૃહમાં બાળકોને અમે રાખેલા છે અને બાળકો આજે સુરક્ષિત છે. બાળકો સાથે કોઈ પ્રોબ્લેમ થયો નથી, કારણ કે બાળકો અમારી પાસે સુરક્ષિત છે.
અને કેટલા બાળકો હતા?
ચાર.